પાણીથી પેદા થાય, પાણીમાં મરી જાય, બોલો એ શું? આનો જવાબ છે મીઠું. એવી કઈ વસ્તુ છે જે સતત વધ્યા જ કરે છે, ક્યારે ઘટતી જ નથી? આનો જવાબ છે ઉંમર. એવી કઈ વસ્તુ છે જે ઉપયોગમાં લીધા પહેલાં તોડવી પડે છે? આનો જવાબ છે અખરોટ. એવી કઈ ચીજ છે જેટલી ખેંચીએ એટલી નાની થતી જાય? આનો જવાબ છે સિગરેટ. રોજ સવારે ચાલી જાય અને આવે ત્યારે તમને સુવડાવે, બોલો એ શું છે? આનો જવાબ છે રાત. એવો કયો ડર છે જે રૂપાળા દેખાવામાં મદદ કરે છે? આનો જવાબ છે પાવડર. એવી કઈ વસ્તુ છે જે ખરીદે તે પહેરતો નથી ને જે પહેરે તે ખરીદતો નથી? આનો જવાબ છે કફન. માથું બાંધેલું ને વાળ છૂટા, રોજ ઉઠીને ધૂળમાં ચોંટ્યા, બોલો એ શું? આનો જવાબ છે સાવરણી. ન ખાઉં ન પીવું, મારો તો ચિલ્લાવું, બોલો હું કોણ છું?
આનો જવાબ છે ઢોલ. એવી કઈ વસ્તુ છે જેને જેટલી સાફ કરો એટલી જ કાળી થતી જાય છે? આનો જવાબ છે બ્લેકબોર્ડ. ખાતો નથી, પીતો નથી, નથી પગાર લેતો, છતાં બધાની રખેવાળી કરું છું. બોલો, હું કોણ છું? આનો જવાબ છે તાળું. એવું શું છે જે રાત્રે જ આવે ને રાત્રે જ જાય? આનો જવાબ છે તારીખ. એવું કયું ઝાડ છે જેમાં લાકડી નથી હોતી? આનો જવાબ છે કેળનું ઝાડ. એક ભાઈ ચડે ને એક ભાઈ ઉતરે, બોલો શું? આનો જવાબ છે રોટલી. હું મરું છું, હું કપાઉં છું, પણ રોવો તમે છો. બોલો, હું કોણ છું? આનો જવાબ છે ડુંગળી.
તો વિડીયો ગમ્યું હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.